લાલ કી જય. સંત શ્રી કુંભારામ બાપાની જય. રણારામ બાપુની જય હો. સંત શ્રી વિરમદાસ બાપુની જય. આ જય કેમ કોઈ બોલતા નથી? ગુલ્ફીમાં જીવ કરી ગયો. ભલા માણસ જય બોલો. આપણા એરિયાની અંદર, આપણા સમાજની અંદર આપણી ઘરે એક સંત આવલ છે, સંત પધાર્યા છે. ઓળખીને પાયે લાગ્યા સંત સ્વાગ્યા. હે, આપણો ભાગ કેવડા કેવા સવળા કે આપણાને ઘર આંગણે એક લાભ મળ્યો છે. આવા સંતો ભક્તો પધારતા હોય ભાવથી પ્રેમથી આપણાને જે કઈ જીવનમાં સત્સંગ કરીને જે સમજાવતા હોય તો ધન્ય ભાગ આપણા. બોલ શ્રી અણદારામ બાપુની જય હો, જય હો મારા નાથ, જય હો. હા, આપણે કાલે મોહનભાઈ નામેરીભાઈ મેમદાવાદી એમને ત્યાં મંડળીનું આયોજન રાખેલ છે. બહાર બહારથી જે પધારેલ મહેમાનો એમને નમ્ર વિનંતી, તમે જ્યાં સુવો ત્યાં, જ્યાં ભગવાનનું ભજન કરો ત્યાં પણ સવારમાં નાસ્તો પાણી ત્યાં રાખેલ છે. એટલે સવારે બધા મહેમાનોને નમ્ર વિનંતી, બહારગામથી પધારેલા સર્વે ભાવિક ભક્તો ત્યાં નાસ્તો કરશે મોહનભાઈ નામેરીભાઈ ત્યાં. અને સવારથી સંતવાણીનો કાર્યક્રમ રાખેલ છે. સંત અલા ભૂપા તારું કેમ થયું? હા, એક જો હાલો. ઈ સંત ના હો તો સંસાર में જલી જાત બ્રહ્માંડ, ઈ જ્ઞાન કેરી લેર છે વો તો ઠારત ઠામો ઠામ. એવા શ્રી મોહનભાઈ નામેરીભાઈની ઘરે કાલે સવારથી સંતવાણીનો કાર્યક્રમ ચાલુ છે અને બપોરે પ્રસાદ પણ ત્યાં લેવાનો છે. માટે સર્વે ભગતજનો, મહેમાનજનો અને જે એમને આમંત્રિત કર્યા છે એ કાલે પધારવા સૌને નમ્ર વિનંતી. સતગુરુ ભગવાન કી જય.
કોણ હે? રતનભાઈ. હા, રતનભાઈ તો આપણા લાડકા છે, સમાજના લોક લાડીલા છે ભાઈ. રતનભાઈ વાઘાણી બાજીપુરાથી પધાર્યા છે, ચોવીસ કલાક સેવામાં હાજર હોય છે અને આપણાને બધાને મોબાઈલમાં, યુટ્યુબમાં જે કાંઈ સંતવાણીના ભજનો છે, જે કાંઈ તમારો ગમે એવો પ્રસંગ હોય સમાજનો, એ આપણાને તરત લાઈવ કરી અને બતાવી દેશે. તો રતનભાઈ વાઘાણીભાઈને એક ફેરા તાળીઓના ગડગડાટથી વધાવો આપણે. બસ ભાઈ ભાઈ સીતારામ રતનભાઈ. મને દાંત દુખે, બોલવામાં મેળ નહીં પડતો બરાબર. હાલે હાલ હાલ. સંત બડે પરમારથી વાકો શીતલ અંગ. હાલ તપત બુઝાવે और की और દે દે અપનો રંગ. સંત સપૂત ને તું બડા, એ ત્રણેનો એક સ્વભાવ, તારે પણ બોલે નહીં એનો તારા ઉપર ભાર.
એ ક્यों કરીને ગુરુ સમરીએ, ક્यों કરી લીજીએ નામા. એ कहाँ से उनको देखिए तो कहाँ से आत्मा रामा रे साधु, भेद अगम રા બૂજે, જેને પ્રગટ પરિબ્રહ્મા સુજે. એ ક્यों કરીને સતગુરુ સમરીએ, ક્यों કરી લીજીએ નમા. कहाँ से उनको देखिए तो कहाँ से आत्म हमारे साधु, હૃદય ગમરા બૂજે, જેને પ્રગટ પરિભ્રમા સુજે. એ શ્વાસ શ્વાસે સમરણ કરીએ ને અનિસ લીજીએ નમા. એ શ્વાસ શ્વાસે સમરીએ ને અનિસ લીજીએ નમા. નૂર સુરત સે નિરખીએ તો, નૂર સુરત સે નિરખીએ તો ઘટો ઘટ આત્મા રામારે સાધુ, ભેદ અગમ રાબુજે, જેને પ્રગટ પરિભ્રમા સુજે. એ કहाँ से બીજા કરે છે પુકારને, કहाँ રે જ્યોતિ જગે? કहाँ સતગુરુ જી કા નોબત બાજે, કहाँ સતગુરુ જી ના નોબત બાજે, તખત કોણ બિરાજે રે સાધુ, ભેદ અગમ રાબુજે, જેને પ્રગટ પરિભ્રમા સુજે.
આપ તેજ સે હુઆ જબકારા, ત્રિકુટી જ્યોતિર જાગે. ગગન મંડળમાં નોબત બાજે, ગગન મંડળમાં નોબત બાજે, તખત આપ બિરાજે રે કોઈ સાધુ. ભેદ ગમરા બુજે, જેને પ્રગટ પરિભ્રમા સુજે. કહાં સે આયા, કહાં જાએગા, કોણ તુમારા ઠામા? આ કાયા પલમાં પડી જાવે, આ કાયા પલમાં પડી જાવે, ફેર બતાવો ન ઠામા રે કોઈ સાધુ. ભેદ અગમરા બૂજે, જેને પ્રગટ પરિભ્રમા સુજે. અમારે આયા નૂર છે ને અમરા તુજ મેં ધામા. સુરત ચડી આસમાન ઠેરાણી, સુરત ચડી આસમાન ઠેરાણી, બ્રહ્મ હમેરા ધામા રે કોઈ સાધુ. ભેદ અગમરા બૂજે, જેને પ્રગટ પરિભ્રમા સુજે. કોણ શબ્દમાં ધૂન લગાવો, કોણ નામ નિર્ધારા?
ખીમદાસ રવિદાસ કો બૂઝે, my ખેલો સો કે બારા રે કોઈ સાધુ. વેદ અગમ રા બૂજે, જેને પ્રગટ પરિભ્રમા સુજે. ઓ હમ શબ્દ માં ધૂન લગાવું, સોહમ નામ નિર્ધારા. રવિ રામ ગુરુ ભાણ પ્રતાપે, રવિ રામ ગુરુ ભાણ ને પ્રતાપે, તો હમ સો હમ સે પારા રે કોઈ સાધુ. ઓ હમ સો હમ સે પારા રે કોઈ સાધુ. ભેદ અગમ રા બૂજે, જેને પ્રગટ પરિભ્રમા સુજે, જેને પ્રગટ પરિબ્રહ્મ સુજે. સતગુરુ ભગવાન કી જય. હાલો હે.
કંચન થારી કર ધરી લાવે જશોદા માત. રાણી રૂક્ષમણી તમને પીરસે, તમે જમો નંદલાલ. વાલું કરવા વીઠલા એ જીવે ગે વેલો આવ.
હાલો.
પીરસું થારી પ્રેમની
હલ હલ.
લેવા જગનો લાવ. પીરસું થારી પ્રેમની હું લેવા જગનો લાવ.
વાહ સાહેબ.
મારે ઘરે આયા મહેમાન, પ્રેમે રે ભાવથી ભલે આયા ભગવાન.
એ મારે ઘેર આયા મહેમાન, જરાક જરા પાત્રો અવાજ. પ્રેમે ભાવે ભલે આયા ભગવાન. હલો હલો
કોણી કણિયલની વાલા કામરે મંગાવું,
હલો. કોણી કોણી અલની વાલા કાંબરે મંગાવું,
હે કોણી કણિયલની વાલા કામરે મંગાવું.
કોણી કોણી અલની વાલા કાંબરે મંગાવું.
દાતણિયા રે કરો દીનાનાથ, પ્રેમે રે ભાવથી ભલે આયા ભગવાન.
દાતણિયા કરો દીનાનાથ, પ્રેમે ભાવે ભલે આયા ભગવાન.
મારે ઘરે આયા મહેમાન, પ્રેમે રે ભાવથી ભલે આયા ભગવાન.
થોડો વોલ્યુમ આપજો જરાક. હે મારે ઘેર આયા મહેમાન, પ્રેમે રે ભાવે ભલે આયા ભગવાન. જય હો.
ગંગા જમના વાલા નીર રે મંગાવું,
ગંગા જમના નવાલા નીર રે મંગાવું,
ગંગા જમના હું તો નીર રે મંગાવું.
ગંગા જમના ન હું તો નીર રે મંગાવું.
નાવણિયા કરો દીનાનાથ, પ્રેમે રે ભાવથી ભલે આયા ભગવાન.
એ નાવણિયા કરો દીનાનાથ, પ્રેમે ભાવે ભલે આયા ભગવાન.
મારે ઘરે આયા મહેમાન, પ્રેમે રે ભાવથી ભલે આયા ભગવાન.
એ મારે ઘેર આયા મહેમાન, પ્રેમે ભાવે ભલે આયા ભગવાન.
ભાત રે ભાતની હું તો ભાખરી બનાવું,
એ ભાત રે ભાતની વાલા ભાખરી બનાવું,
ભાત રે ભાતની હું તો ભાખરી બનાવું.
ભાત રે ભાતની હું તો ભાખરી બનાવું.
માથે ચણ્યાનું છે શાક, પ્રેમે રે ભાવથી ભલે આયા ભગવાન.
એ માથે ચણ્યાનું રે શાક, પ્રેમે રે ભાવે ભલે આયા ભગવાન.
મારે ઘરે આયા મહેમાન, પ્રેમે રે ભાવથી ભલે આયા ભગવાન.
એ મારે ઘેર આવ્યા મહેમાન, પ્રેમે ભાવે ભલે આયા ભગવાન.
દૂધ રે.